D N T V, a leading local news channel of Vadodara.
ઉનાળા પહેલા જ ધોરાજીમાં પીવાના પાણીના ધાંધિયા જોવા મળી રહ્યા છે, જેને લઈને પ્રજાજનો પરેશાન છે. રાજકોટ જિલ્લાના ધોરાજીની એક લાખની પ્રજાને છેલ્લા ત્રણ દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. ગણેશપરા વિસ્તારમાંથી પસાર થતી પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પાણી વિતરણ બંધ કરાયું છે. લાઇન રિપેર કામગીરી પૂર્ણ થયા બાદ ફરી પાણી વિતરણ શરૂ કરાશે. હજી પણ બે દિવસ સુધી ધોરાજીની જનતાને પીવાનું પાણી નહીં મળી શકે. ધોરાજીનું તંત્ર રાજકોટ ખાતે મોદીના કાર્યક્રમમાં મેદની ભેગી કરવામાં વ્યસ્ત છે, ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરાનો આક્ષેપ છે કે ધોરાજીની પ્રજા પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત છે. ધોરાજીનું તંત્ર રાજકોટ ખાતે મોદીના કાર્યક્રમમાં મેદની ભેગી કરવામાં વ્યસ્ત છે, ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરાનો આક્ષેપ છે કે ધોરાજીની પ્રજા પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત છે, ત્યારે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનો અનેક વખત સંપર્ક કરવામાં આવ્યો પણ ફોન રિસીવ ન કરવામાં આવ્યા હોવાનો પણ આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ છે.